નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 5મી તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો. આજની હરાજીની વાત કરીને તો નવી જમીનમાં હરાજીનું કામકાજ બ્લોક નંબર 5માં ચાલુ છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું. તો ચાલો હરાજીમાં જઈએ, આજે જઈને કેવા બજાર ભાવ રહીએ છે.
હાલો હારું, હાલો હાલો, હારું છે હવે. હાલો પિયુષભાઈ, હાલો. 11 નંબર કર ભાઈ. 1751.
1751 રૂપિયાનો ભાવ થયો છે. 1751 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ધાણી છે મિત્રો. 1751 રૂપિયામાં ધાણી વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, મસ્ત ક્વોલિટી છે. 1751 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે. 1401 રૂપિયામાં વેચાણી છે. 1551 રૂપિયાનો ભાવ થયો છે. 1551 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે, એકદમ કલરવાળો માલ છે. 1551માં વેચાણ.
કેટલાનો બ્લોક છે આ?
1411 રૂપિયાનો ભાવ છે. આ માલના 1411 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1411 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી 1411.
50 14 21 નંબર હોય માલ જોવો.
1481 રૂપિયાનો ભાવ છે. આ માલના 1481 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, 1481 રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે, થોડું કસ્તરી જોવા મળી રહ્યું છે આની અંદરમાં. 1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 રૂપિયામાં વેચાણી છે. ધાણા છે મિત્રો, ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1471 રૂપિયાનો ભાવ.
નંબર.
એક નંબર કરજો ભાઈ.
1576 રૂપિયાનો ભાવ થયો છે. 1576 રૂપિયાના ભાવ થયા છે. ધાણીની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી છે, સેજ બ્લુ જાંબલી ચાઈવાળી ધાણી છે.
એક નંબર કરજો ભાઈ. 54 ગુણી કરજો. 1581.
1581 રૂપિયાના ભાવ થયા છે. 1581 રૂપિયાના ભાવ થયા છે. અને ધાણીની ક્વોલિટી છે, આમાં ખાખી દાણા મિક્સમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી બજાર જોવા મળી રહી છે. મિત્રો, બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો.